હેલો,
એ જય માતાજી.
જય માતાજી. બોલો બોલો.
એ આપણ કરવાના લગ્ન.
હમ ક્યાંથી બોલો?
ગુજરાત અંજાર.
કેવું ગામ?
અંજાર અંજાર.
અંજાર.
હા.
હમ શું નામ છે?
પ્રવીણ કુમાર.
પ્રવીણ કુમાર.
હા.
હમ કયા સમાજમાં?
રાજપૂત.
રાજપૂત.
હમ.
રાજપૂત. કેટલી ઉંમર કેટલી છે?
એ ઓગણત્રીસ ત્રીસ છે.
ઓગણત્રીસ ત્રીસ.
હા.
ઓહો, શું કામ?
અને ગામ ઘરની રિક્ષા હે, ઘરના મકાન હે.
શું કરો?
ઘરની રિક્ષા હે.
ઘરની રિક્ષા છે. હમ હમ હમ.
હા.
કઈ રિક્ષા છે?
એ પિયાકો ડીઝલ વાળો.
હા, સીએનજી.
હા, ના, પિયાકો.
હમ હમ હમ. કેટલું કમાઈ લો?
હે?
આવક કેટલીક છે તમારી એમાં?
મહિને રોજના હજાર રૂપિયા.
રોજના હજાર તમે?
હા.
હમ કેટલાક મહિનાના કમાઈ લ્યો?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર.
હમ.
અને ફેમિલીમાં કોણ કોણ છો?
મમ્મી ને પપ્પા ને હું ત્રણ જણા.
હમ મમ્મી પપ્પા અને તમે, બરાબર ને?
હમ.
હમ પેલા લગ્ન થઈ ગયા હતા?
ના.
નતા થયા.
હા, હાથમાં મને છે સફેદ ડાઘા નથી આવતા,
હમ હમ
ખબર સફેદ કોટ આવે?
હા હા હા.
હા, એના કારણે નથી મળતી એમ.
એટલે શરીર માટે શરીર શરીરમાં થોડાક ડાઘ હશે.
એવું. હા, એવું એ તમે ફોટો હલાવ, ફોટો ખબર ફોટો હલાવી લઉં એમ.
શરીરમાં તો ડાઘ હશે, એના હિસાબે આપણે થતું નથી.
નથી મળતી, હા, એના કારણે.
હમ હમ હમ. જમીન છે?
ના, જમીન જમીન કાંઈ નહીં, ઘર ઘરના મકાન.
ઘરના મકાન છે. કેટલા રૂમ વાળા છે?
એ એક એક રસોડો, એક રૂમ ને બીજો રૂમ, બસ ને ફર્સ્ટ માટે બસ.
હમ હમ બે રૂમ છે, એક રસોડું, બરાબર ને?
એટલે રૂમ રસોડો સંડાસ બાથરૂમ બે એમ.
હમ એટલે તમે તમારા પપ્પાના એક જ બાબા છો?
હા, એક ને એક દીકરો હું પપ્પાનો.
હમ હમ બેનું?
બેન એક હતી નવસારી દીધી.
હમ હમ
આમાં શું છે ખબર છે?
હમ
મારા મમ્મી ભૂલ કરી નાખી, આમે સામે કર્યો હોત ને તો વાંધો નહોતો એમ.
હમ હમ હા, એ તો.
અને એ લોકો ઘરે જ બચી ગઈ એમ.
હમ હમ હમ
હા, એવી રીતે એમ થયું.
એવું છે.
સભા કોઈ કામના નહીં એમ.
હમ નંબર ક્યાંથી ગોત્યો તમે?
હા, યુટ્યુબમાં છે.
યુટ્યુબમાંથી, એવું છે.
હા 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 તમારો હરેશભાઈ કે શું નામ?
હા, મારું નામ હરેશભાઈ, અમદાવાદથી બોલું છું.
હા એ હા એ રાતના મેં જોયા હતા યુટ્યુબમાં તમારા મોબાઈલમાં, મારા મોબાઈલમાં.
બરાબર. હમ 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 એવું છે. તો જમીન તો નથી ને?
ના, કાંઈ નહીં, જમીન જમીન કાંઈ નહીં, આપણે સાચું કોઈને ખોટું નહીં. આમાં લગાવવાની વાત ન હોય એમ.
હમ એટલે હમ એટલે ગાડી ચલાવો, બરાબર ને?
હો, ઘરના મકાન, ઘરની રિક્ષા, બસ.
હમ અને તમારા એક જ છો ને તમારા પપ્પાના?
હા, એક ને એક છું.
ઓહો હો હો, એવું છે.
ફોટો ખપે, ફોટો હલાવી દઉં તમે આ નંબર ઉપર.
હા.
તમને ફોટો ખપે તો ફોટો હલાવી દઉં.
હમ ના, એમાં તો એવું છે કે સાહેબ તમને ખબર જ છે કે આપણે યુટ્યુબમાં આપણે ઓડિયો મૂકીએ છીએ, બરાબર?
હમ હમ
તમારો નંબર મૂકીએ, તમારો ફોટો મૂકીએ, એટલે એમાં એવું છે કે જો તમારા પબ્લિક જોઈ, તમારા જેવું પાત્ર હોય, કેમ કે
હમ હમ ના, એ તો તમે એ તો તમે સાચી વાત કરી તમે.
બરાબર, કે તમારા જેવું સામે પાત્ર હોય તો તમને કોન્ટેક કરે, બરાબર?
હમ હમ હમ
આ રીતનું અમારે ચાલે છે. તમે કયો તો આપણે ઓડિયો મૂકીએ.
હમ ના, તમે કરો કરી નાખો ને ઓલું એમ.
હમ
તમે કરી નાખવું કરી નાખો એમ.
હા, એટલા માટે કહું ને, પછી પાછળથી કેમ કે અમારે એવું છે યુટ્યુબ ચેનલની અંદર કે પછી મારી વાત, હા સાંભળો મારી વાત, તો સમજ લો કે પછી ભાઈને કહો લગ્ન થઈ ગયા પછી તમે એમ કહો કે મારે જે ઓડિયો મૂકો તમે કાઢી નાખો, તો એ રીતનું અમારી પાસે નીકળતો નથી ઓડિયો.
ના, એ તો એ તો તમે સાચી વાત છે. એ તો તમે સાચી વાત છે. અને ગમે ત્યાં વિડીયા તમે મેક્યા, તને ખબર, મેં જોયા એમ.
હા. હમ કેમ કે ઓડિયો પછી તમને લગ્ન થઈ ગયા પછી લગ્ન થઈ ગયા પછી કે ઓડિયો નીકળ કાઢી નાખો, તો ઓડિયો અમે કાઢતા નથી.
હા, ના, એ તો તમે
એ એ સિસ્ટમ મારી પાસે છે નહીં સાહેબ, બરાબર?
હમ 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 હમ
આ રીતનું છે, બરાબર? અને તમને કોન્ટેક નંબર નાખીએ, તમે સમજી લો કે કોન્ટેક કરે તો અમને તમારે જાહેર કરવું પડે, ફોન કરીને કહેવું પડે કે આ છોકરીનો ફોન આવ્યો હતો, બરાબર?
હમ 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 હમ
તો તમારા લગ્ન અમે શું છે કાયદેસર કરાવી શકીએ.
હમ એ તો કાયદેસર કરાવી શકું છે આપણે.
હા, મારું કહેવાનું એવું છે, બીજું કંઈ નહીં.
હા, આ જો આપણે દલાલ કેમ બે લાખ ને ત્રણ લાખ થઈને હલ્યા જાય પછી હાલી જાય, એ ના શકે એમ.
હમ ના સાહેબ, એવું આપણે તો કામ નથી કરતા. ઘણા મને ફોન કરે છે કે સાહેબ તમારા પૈસા થતા એ લઈ લ્યો, પણ હું એવું કામ કરતો નથી, મારી પાસે ફ્રીમાં છે.
હમ હમ ના, કરવું તો કરી નાખજો ને તમે જે કરવું એમ.
હા, ના સેટ બરોબર છે, પણ કહેવાનું એવું છે ઘણા એના આપણા ફોન આવતા હોય મારી પાસે, એટલા માટે મને કહેતા હોય તો તમે સાહેબ પૈસા લ્યો છો મારું કરાવી દો, પણ મેં કીધું હું પૈસા કોઈનો લેતો નથી, મારી પાસે આ સિસ્ટમ છે, બીજી સિસ્ટમ નથી.
હમ હા હા આ તો આ આ તો સેવાનું કામ હે.
હમ સેવાનું કામ છે, ગરીબ માણસો માટે કરોડપતિ બધાયના ઓડિયો મારી પાસે છે, બરાબર?
હા, એ તો છે, મેં જોયા છે ભાઈ, હા, મેં જોયા.
હ, મારું કહેવાનું એવું છે.
હા
એટલે શું છે, તમે મને કોન્ટેક કરજો ગમે, જો છોકરી પસંદ તમને કરશે ને અને મને કોલ કરશે ને, એટલે હું તમને કોન્ટેક કરે.
હા હમ
તો તમારું નામ શું કીધું?
કરણ કુમાર મહેન્દ્રભાઈ મોત.
શું નામ?
કરણ કુમાર મહેન્દ્રભાઈ મોત.
કરણ કુમાર
હા, બાપાનું મહેન્દ્રભાઈ મોડ.
મહેન્દ્રભાઈ.
હા,
અને ગામનું નામ
ગામનું નામ અંજાર, કચ્છ, શિવાજીનગર.
કેવું?
શિવાજીનગર, ચબરા
શિવાજીનગર.
હા, ડબલા ચાર રસ્તા.
હમ અટક કઈ કીધી તમે?
રાજપુર મોડ.
રાજપુર
મોડ.
મોડ. હા, સારું. હાલો તો તમારો હા
હા, બધી બધી અટક આવે, રાજપૂત આવે, મોઢ આવે, રાઠોડ આવે, પરમાર આવે.
હમ હા, તો સારું, તમારો ખાલી ફોટો મોકલી દેજો આમાં.
એ ભલે ભલે, thank you ભલે, એ ભલે ભલે.
હો, હા, ફોટો મોકલી દો તમારો વોટ્સઅપ આ નંબર ઉપર ફોટો મોકલી દો.
બરાબર, જય માતા.
જય માતા.